કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રશ્નોત્તરી દરમિયાન અમદાવાદ શહેર અને જિલ્લામાં ટ્રાફિક ઇ memo બાબતે પ્રશ્ન કર્યો હતો. અમદાવાદ શહેરમાં છેલ્લા બે વર્ષમાં સત્તર લાખ તેતાલીસ હજાર પાંચસો બે અને અમદાવાદ જિલ્લામાં બે હજાર એકસો તેત્રીસ લોકોને ઇ memo આપવામાં આવ્યા છે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આક્ષેપ કર્યો છે કે અમદાવાદમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધારો થઈ રહ્યો છે. શહેરમાં સિત્તેર ટકા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે.
અમદાવાદ શહેર અને અમદાવાદ જિલ્લામાં ટ્રાફિક વિભાગ દ્વારા કેટલા લોકોને ઇ memo આપવામાં આવ્યા અને કેટલા આ દંડ વસૂલ કેટલા દંડ વસૂલ કરવામાં આવ્યો તે અંગેનો આજે મારો પ્રશ્ન હતો. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી તરફથી જે જવાબ આપવામાં આવ્યો તેમાં અમદાવાદ શહેરની વાત કરું કે અમદાવાદ શહેરના અંદર છેલ્લા બે વર્ષના અંદર જે ઇ memo આપવામાં આવ્યા તેની સંખ્યા સત્તર લાખ તેતાલીસ હજાર પાંચસો ને બે અમદાવાદ શહેરના અંદર અને જિલ્લાના અંદર બે હજાર એકસો ને તેત્રીસ લોકોને ઇ memo આપવામાં આવ્યા છે. ત્યારે કેટલા લોકોને આ દંડની રકમ છે અમદાવાદ શહેરના અંદર કેટલા રકમ વસૂલ કરવામાં આવી, તો ખૂબ મોટો આંકડો જે દંડની રકમ વસૂલ કરવામાં આવી છે તેમાં અમદાવાદ શહેરના અંદર પચીસ કરોડ એકાવન લાખ બોતેર હજાર રૂપિયા બે હજાર બાવીસના અંદર આ દંડની રકમ વસૂલ કરવામાં આવી. એવી જ રીતે બે હજાર ત્રેવીસમાં ત્રણ કરોડ ત્રેપન લાખ બાણું હજાર જેટલી રકમ અમદાવાદના અંદર શહેર અમદાવાદ શહેરમાંથી વસૂલ કરવામાં આવી. એવી જ રીતે જિલ્લાના અંદર અમદાવાદ જિલ્લાના અંદર ચાર કરોડ અઠ્ઠાવન લાખ ચારસો રૂપિયા વસૂલ કરવામાં આવ્યા.